નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ધોળકા તાલુકાના અરણેજ ગામે આવેલા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે પીએમ ઉત્સવ દિવસ કાર્યક્રમ અંતર્ગત પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં અંતર્ગત રાજ્યના બાવન પોઈન્ટ સોળ લાખથી વધુ ખેડૂત કુટુંબોને રૂપિયા એક હજાર એકસો ને અઢાર કરોડ સહાયના વીસમા હપ્તાની રકમ ડીબીટી મારફતે વિતરણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને તમામ ખેડૂત ભાઈઓ તથા આમંત્રિત રાજકીય અને સામાજિક આગેવાનો સાથે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂત કલ્યાણ અને જનહિત માટે ચાલી રહેલા વિવિધ વિકાસની યોજનાઓ અને કાર્યો અંગે સંબોધન કર્યું હતું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઉત્તર પ્રદેશ વારાણસી ખાતેથી વર્ચ્યુઅલ સંવાદ દ્વારા સમગ્ર દેશના નવ પોઈન્ટ સાત કરોડથી વધુ ખેડૂતોને રૂપિયા વીસ પોઈન્ટ વીસ હજાર પાંચસો કરોડથી વધુની સહાય પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તા તરીકે સીધા તેમના બેંક ખાતામાં જમા કર્યા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, ધોળકા તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ શ્રી યશ વિષ્ણુભાઈ પરમાર, મહામંત્રી શ્રી હિતેન્દ્રસિંહ વાઘેલા, શ્રી રણજીતસિંહ ચાવડા, શ્રી કલ્પેશભાઈ સોલંકી, શ્રી ખોડુભાઈ ડાભી, શ્રી કનુભાઈ ભરવાડ, ખેતીવાડીના અધિકારી શ્રી ડૉક્ટર કેડી ગુલકારી, શ્રી કલ્પનાબેન પટેલ, શ્રી પિન્ટુભાઈ તેમજ વિસ્તારના ખેડૂતો અને આગેવાનો તથા આમંત્રિત મહાનુભાવો હાજર રહ્યા હતા. Reporter Ramesh Solanki, Gujarat secure news, Arnej.